ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવમાં તોફાની તેજી આજે જોવા મળી રહી છે, પરંતુ કપાસના વિદેશી અને ઘરેલું વાયદા બજારમાં કેવી હલચલ અત્યારે જોવા મળી રહી છે તેની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ. આજે તારીખ 11/3/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 3 વાગ્યે અને 20 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.95ના વધારા સાથે 96.23 સેન્ટની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. આપણો રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડી 28 માર્ચ 2024નો વાયદો 100 રૂપિયા જેટલો ઘટીને 62,600ની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો 31 મે 2024નો એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો પણ 80 રૂપિયા જેટલો ઘટીને 64,900ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો 1649ની આસપાસ અત્યારે સ્થિર છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો 45 રૂપિયા જેટલો વધીને 2728ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણી એમસીએક્સ કોટન કેન્ડી કપાસ અને કપાસિયા ખોળના વાયદાનો આ સમય છે. અમે અત્યારે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 3 વાગ્યા અને 20 મિનિટની આસપાસનો. હવે ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે જોઈએ તો ધ્રોલ 1751, માણાવદર 1700, બાબરા 1650, રાજકોટ 1645, વાંકાનેર 1650, જેતપુર 1601, ધારી 1531, ગોઝારિયા 1641, ભાવનગર 1604, મોરબી 1626, હળવદ 1583, કાલાવડ 1651, સાવરકુંડલા 1641. ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રોની ઢગલા બંધ કોમેન્ટો અમને મળી રહી છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં અતિ સારો કપાસ હોય તો 20 કિલોના 1650ની આસપાસ પણ ઘરે બેઠા કપાસના ઊંચામાં ઊંચા ભાવો બોલાઈ રહ્યા છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતમાં 1350થી લઈને 1650 અને અમુક વિસ્તારોમાં કદાચ આજે 1650થી પણ વધારે બોલાતા હોય ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં તો જરૂર કોમેન્ટ કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને ઘરે બેઠા માહિતી મળી શકે કે આ વિસ્તારમાં 1650ની આસપાસ અથવા જે ભાવ બજાર પેરેટીએ તમારા વિસ્તારમાં ચાલતા હોય તેનાથી ખેડૂત મિત્રો છે તે માહિતગાર બની શકે અને ઘરે બેઠા કપાસનું વેચાણ કરવા માંગતા ખેડૂત મિત્રો બજાર પેરેટીએ કપાસનું વેચાણ કરવા માંગે તો છેતરાય નહીં, બજાર ભાવથી ટૂંકમાં જાણકાર છે તે ખેડૂત મિત્રો તમે કોમેન્ટ કરો તો થઈ શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડેલી છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને અમે નવા આવનારા વિડીયોમાં અમારાથી જે જે કાંઈ ભૂલ થઈ ગઈ હોય તે અમે ભૂલ સુધારી શકીએ અને નવા આવનારા વિડીયોમાં તમારા સુધી ખૂબ સારી રીતે માહિતી પહોંચાડી શકીએ. ખેડૂત મિત્રો ઘણા બધા પૂછે છે અને ફોન કરે છે કે પરાશરાભાઈ, અમારે આવા ભાવો ચાલી રહ્યા છે, કપાસ રખાય કે વેચી નખાય. ખેડૂત મિત્રો, અમે તમને અનેક વિડીયોમાં જણાવીએ છીએ કે અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. બજારનું કંઈ નિશ્ચિત નથી હોતું. તમને પણ ખબર છે કે બજાર છે તે માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. ટૂંકમાં તમને જે સૂઝે, તમને જે યોગ્ય લાગે અને આર્થિક જોખમ લેવાની તમારામાં શક્તિ હોય તો તમારા ખુદના ભરોસે તમે બજાર ઉપર સંપૂર્ણ માર્ગદર્શન મેળવીને, બજારનો તટસ્થ અભ્યાસ કરીને તમે ખુદ ખેડૂત મિત્રો તમારા પોતાના ભરોસે યોગ્ય નિર્ણય લઈ શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર બનો.